જય ખોડિયાર. ધોરણ 12 કોમર્સમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ માટે આજે ખાસ આ વિડીયો બનાવ્યો છે. જે વિદ્યાર્થી મિત્રો કોમર્સમાં હોય અને કોમર્સની અંદર આંકડાશાસ્ત્ર વિષયની અંદર કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે, એટલે કે આપણને ગુણભાર વિશે બ્લુપ્રિન્ટ પ્રમાણે મહેનત કરવાથી તમે સરળતાથી આંકડાશાસ્ત્રની અંદર માર્ક્સ કઈ રીતે મેળવી શકો તે જાણી શકશો. ચાલુ વર્ષે 2025માં જે રિઝલ્ટ ડિક્લેર થયું તેમાં 12 કોમર્સમાં સૌથી વધુ આંકડાશાસ્ત્ર વિષયમાં વિદ્યાર્થીઓ નાપાસ થયા, તો આ ખૂબ જ ગંભીર બાબત છે. તો એ અનુસંધાનમાં આંકડાશાસ્ત્રની અંદર સરળતાથી પાસ કઈ રીતે થવાય, આ ઉપરાંત 90 ઉપર માર્ક્સ કઈ રીતે મેળવાય તેના અનુસંધાનમાં આ વિડીયો બનાવ્યો છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આંકડાશાસ્ત્રની બ્લુપ્રિન્ટની માહિતી આપું છું, તો આ વિડીયો ખાસ જોજો. સૌ પ્રથમ આંકડાશાસ્ત્રની અંદર તમે આ ઇમેજમાં જોઈ શકો છો કે ભાગ 1 અને ભાગ 2. તો ભાગ 1, ભાગ 2, ભાગ 1 તમારો ખૂબ જ અગત્યનો છે. આજે આપણે ભાગ 1 વિશેની માહિતી મેળવીશું. ભાગ 2 જે દિવાળી પછી શરૂઆત થાય વેકેશનમાં, તો એની માહિતી હું પછીના બીજીની વિડીયોમાં મૂકે. પણ સૌ પ્રથમ ભાગ 1 એ ખૂબ જ સરળ અને સરળતાથી વધુમાં વધુ માર્ક્સ મેળવી શકાય, તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ બાબતની ધ્યાન રાખજો કે ભાગ 1માં ચાર પ્રકરણ જોવા મળશે. સૂચકાંક, જે પ્રકરણ પહેલા તો ખાસ જનરલ વિકલ્પ વિના, જનરલ વિકલ્પ સાથે. જનરલ વિકલ્પ વિના એટલે કે અથવા વિના 100 ગુણનું પેપર હોય, પણ ટોટલ અથવા સાથે 130 માર્ક્સનું પેપર બને. 130માંથી આપણે 33 ગુણ મળી એટલે 12 કોમર્સ આંકડાશાસ્ત્ર તમે પાસ થો. તો આંકડાશાસ્ત્રની અંદર વધુમાં વધુ માર્ક્સ મેળવવા માટે સૌ પ્રથમ સૂચકાંક 16 ગુણનું પરીક્ષામાં પૂછાય, પ્રકરણ નંબર 1. પ્રકરણ 2 68, જે સુરેખ સહસંબંધ. સુરેખ સહસંબંધ જે વિદ્યાર્થી મિત્રોને આવડે એના સુરેખ નિયસંબંધ આવડે. આ બંને પ્રકરણના સૂત્રો સમાન જેવા છે, સામાન્ય એમાં ફેરફાર બને. અને ત્રીજું બધા સામાયિક શ્રેણી. આ સામાયિક શ્રેણીમાં એક જ સૂત્ર આધારિત ચેપ્ટર છે, એ પણ પ્રકરણ નંબર 3ના સૂત્રનો ઉપયોગ ચોથામાં થાય બેટા. પણ તમે જોશો તો ભાગ 1 પ્રથમ પ્રકરણ 16 માર્ક્સનું, બીજું પ્રકરણ 18 માર્ક્સનું, ત્રીજું પ્રકરણ 16 માર્ક્સનું અને ચોથું 18. ટોટલ તમે જે ચાર પ્રકરણ ભેગા કરી અને ટોટલ સરવાળો તમારો 68 ગુણનો થશે. હવે તમારા પરીક્ષામાં ભાગ 1 68 માર્ક્સનો પૂછાતો હોય અને ભાગ 2, ખાસ ભાગ 1 એટલા માટે હું વિદ્યાર્થીઓને વારંવાર રજૂઆત કરું કે વર્ષ દરમિયાન ભાગ 1 તમે એવો તૈયાર કરો, કારણ કે બીજી પરીક્ષા જ્યારે તમને મળશે અને તરત બીજા મહિનામાં 26 તારીખે બોર્ડની એક્ઝામ, તો આપણે બીજા ભાગ 2 પછી તમને પુનરાવર્તન સમય ખૂબ ઓછો મળે. તો ભાગ 1 આપણે અત્યારે એવો તૈયાર કરવાનો કે બોર્ડની એક્ઝામ સુધી તમારે એને જોવો ના પડે. તો ખાસ ભાગ 1નો વ્યવસ્થિત તૈયાર કરજો વિદ્યાર્થી મિત્રો, જેથી 68 માર્ક્સનું તેમાંથી પૂછાય, પાસ તો થવાય પણ સાથે સાથે સારા ગુણ પણ મળે. તો દરેક પ્રકરણ વાઇઝ મેં તમને ગુણ ભાર સાથે સમજાવ્યું. તો પ્રકરણ પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, આ ચારે ચાર પ્રકરણ પાછળ પુષ્કળ મહેનત કરજો. યુટ્યુબની અંદર લાઈવમાં બધા જ પ્રકરણ વિશે હું માહિતી આપી, પણ છતાં બી તમે આ ભાગ 1 ઉપર અગત્ય રાખજો. જે વિદ્યાર્થીને એવું લાગતું હોય કે આંકડાશાસ્ત્રમાં ઓછી ખબર પડે, મહેનતની જરૂર હોય, તો ભાગ 1 તૈયાર કરજો, સરળતાથી માર્ક્સ મળશે. તો બેટા, ખાસ આ વસ્તુ તમે તમારા જે રોજિંદા બુકનો ઉપયોગ કરતા હોય તેમાં દરેક પ્રકરણ વાઇઝ માર્ક્સ લખી દેજો, એટલે જ્યારે પણ તમે આપણને લક્ષ ખબર હોય તો સરળતાથી આપણે સફળતા મેળવી શકાય. તો જ્યારે પણ તમે તૈયારી કરો તો ભાગ 1ની તૈયારી કરજો. ખાસ આ વિડીયોમાં તમને ટોટલી માહિતી આપી છે બેટા. તો જય ખોડિયાર.